A C B દ્વારા આરટીઓ કચેરીના બે અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા. એસીબી દ્વારા આરટીઓ અધિકારીની રૂપિયા ત્યાસી હજાર બસોની કરેલ માંગણી રકમ સાથે ધરપકડ કરી. બંને આરોપી વાહન રજિસ્ટ્રેશનની ફી ઓનલાઈન હોવા છતાં ફોર્મનું ઇન્સ્પેક્શન અને વેરીફાઈ કરવાના રૂપિયા પંચોતેર અને સો રૂપિયા લેતા હતા. દ્રષ્ટિબેન જયંતિભાઈ પટેલ, બનાસકાંઠા પાલનપુર આરટીઓ વર્ગ બે ચાર્જના આરટીઓ અધિકારી ચાર્જ સંભાળે છે, જ્યારે આરોપી બે પંકજકુમાર નાથુભાઈ ચૌધરી કરાર આધારિત ડ્રાઈવર આરટીઓ કચેરી પાલનપુરમાં કાર્યરત છે. આ બંને આરોપીઓની એસીબી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. માહિતી પ્રમાણે આ રકમ આપનાર ફરિયાદી ફરિયાદ આપવા ન માંગતા હોય એસીબીનો સંપર્ક કર્યો હતો અને આજરોજ લાંચના છટકા દરમિયાન ફરિયાદી પાસેથી પંકજકુમાર નાથુભાઈ ચૌધરીએ દ્રષ્ટિબેન જયંતિભાઈ પટેલના કહેવ્યા મુજબ લાંચ લેતા નાણાં સ્વીકારતા પકડાઈ જતા ગુનો નોંધાયો હતો. જેમાં ટેપિંગ અધિકારી J P Solanki, police inspector A C B police station Patan, એમાં સુપરવિઝન અધિકારી શ્રી કે એચ ગોહિલ, મદદનીશ નિયામક એસીબી બોર્ડર એકમ ભુજ દ્વારા બંને આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. Pralhad Joshi, D P news, Banaskantha.